આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા સાથે આદર્શ આચારસંહિતાનું પાલન થાય અને ચૂંટણી નિર્વિઘ્ને સંપન્ન થાય તે માટે અમદાવાદ રેન્જના આઈજીપી બ્રિજેશકુમાર ઝાએ આજે આણંદ સર્કિટ હાઉસ ખાતે જિલ્લાના પોલીસ અધિકારીઓની સાથે બેઠક યોજી માર્ગદર્શન આપ્યું હતું. આણંદ સર્કિટ હાઉસ ખાતે અમદાવાદ રેન્જના આઈજીપી બ્રિજેશકુમાર ઝા આવી પહોંચતા આણંદના પોલીસ અધિક્ષક અતુલકુમાર બંસલ, પેટલાદ ડિવિઝનના ડીવાયએસપી પ્રમોદ દિયોરા, આણંદ ડિવિઝનના ડીવાયએસપી કે એન જાડેજા, એલસીબી પીઆઈ પી બી જાદવે સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પોલીસ જવાનોએ રેન્જ આઈજીપીને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. રેન્જ આઈજીપી બ્રિજેશકુમાર ઝાએ સર્કિટ હાઉસના કોન્ફરન્સ હોલમાં જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ સાથે આગામી લોકસભાની ચૂંટણીને લઈને સંવાદ કર્યો હતો અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આચારસંહિતાના પાલન સાથે નિર્વિઘ્ને ચૂંટણી સંપન્ન થાય તે માટે પોલીસ અધિકારીઓને માર્ગદર્શન સાથે મહત્વની સૂચનાઓ આપી હતી.